વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય તેવું આજે આપણે આખી ડુંગળીનું શાક બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. એકદમ નવી રીત સાથે એકદમ ચટાકેદાર આ શાક બનીને રેડી થશે. ગરમા ગરમ આ શાક વરસાદી વાતાવરણમાં ખાવાની પણ ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, મિનિટમાં જ બની જતું એવું આખી ડુંગળીનું શાક આજે આપણે નવી રીત સાથે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આખી ડુંગળીનું શાક બનાવવા માટે અહીંયા મેં નાની નાની ડુંગળી લઈ લીધી છે અને તેના આપણે ફોતરાને દૂર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે નાની ડુંગળી પસંદ કરવાની. એકદમ નાની ડુંગળી હશે તો શાક પણ ખૂબ જ સરસ બનશે. આ ડુંગળીને એકવાર ધોઈને સરસ કોટનના કપડાથી લૂછી લેવી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચાકુથી તેને મીડિયમમાંથી આ રીતે કટ કરી લેશું. ડુંગળીની વચ્ચેના ભાગમાં આપણે ચાર કટ લગાડશું. ફ્રેન્ડ્સ, આ રીતે ચાકુથી કટ લગાડવાથી મસાલો અંદર સુધી ડુંગળીમાં જશે અને ડુંગળીનો સ્વાદ ચાર ગણો વધી જશે. તો બસ આ રીતે આપણે ચાકુથી ચાર કટ લગાડી લેશું. તો અહીંયા મેં બધી ડુંગળીમાં કટ લગાડી લીધા છે અને આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે મિક્સર જાર લેશું અને તેમાં છથી સાત કરી લસણની, એક ચમચી જીરું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને તેમાં એડ કરી દેશું. સાથે મીડિયમ સાઇઝનું એક ચોપ કરેલું ટમેટું પણ એડ કરી દેશું. ટમેટું ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ટમેટાં એડ કર્યા પછી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર તેમાં એડ કરશું અને બે ચમચી જેટલું અહીંયા આપણે પાણી એડ કરીશું. બસ હવે મિક્સર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લેશું એટલે સરસ અહીંયા આપણી એક પેસ્ટ બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો એકદમ ચટાકેદાર એવી અહીંયા આપણે પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. આ પેસ્ટથી અહીંયા આપણું શાક એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું અને આ તેલમાં આપણે પહેલાં ડુંગળીને તળી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એંસી ટકા જેટલી ડુંગળીને તળવાની છે. તો અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને તળી લેશું. ડુંગળીને તળાતા પાંચથી સાત મિનિટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ડુંગળીને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એંસી ટકા જેટલી ડુંગળી તળાઈ જાય ત્યારે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો, બસ ડુંગળીનો થોડોક કલર ચેન્જ થાય એટલે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આ રીતે આપણે પાંચથી સાત મિનિટ માટે તેને તેલમાં તળશું એટલે તે એકદમ સરસ તળાઈ જશે. એંસી ટકા જેટલી હવે ડુંગળી આપણી તળાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે તેને તેલમાંથી કાઢી લઈએ.
ડુંગળીને તેલમાં ન તરવી હોય તો તમે બાફી પણ શકો છો, સ્ટીમરમાં તેને સ્ટીમ કરીને બાફી પણ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ડુંગળી તરાઈ ગઈ છે, તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ જ કઢાઈ અને આ જ તેલમાં આપણે શાક વઘારીશું. તો તેના માટે અહીંયા આપણે થોડુંક તેલ વધારે છે, તો તેને આપણે પહેલાં કાઢી લેશું એક વાટકીમાં અને પછી તેમાં આપણે એડ કરીશું રાઈ અને જીરું. અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. રાઈ અને જીરું સરસ કકરી જાય એટલે તેમાં ચપટીક હિંગ એડ કરી દેશું. હિંગ એડ કર્યા પછી તરત જ તેમાં આપણે બેસન એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બે ચમચી જેટલો બેસન લેશું અને તેને આપણે ડાયરેક્ટ જ તેલમાં એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે બેસનને એડ કરવાથી બેસન કાચો પણ નથી રહેતો અને તેલમાં તે સરસ પાકી જાય છે. તો આ રીતે આપણે ફક્ત એક મિનિટ માટે હલાવતા જાશું, લો ફ્લેમ રાખીશું અને લો ફ્લેમ ઉપર જ બેસનને સારી રીતે આ રીતે પકાવીશું. સહેજ કલર ચેન્જ થાય એટલે તેમાં આપણે રેડી કરેલી પ્યુરીને એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેનો કલર જોઈ શકો છો, બેસન સરસ પાકી ગયો છે તેલમાં. તો હવે બસ તેમાં આપણે રેડી કરેલી ટમેટાં અને ડુંગળીની પેસ્ટ છે તે એડ કરી દેશું. આ રીતે ડુંગળીની અને ટમેટાની પેસ્ટ એડ કરવાથી એકદમ ગ્રેવી છે એ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ગ્રેવીને એક વખત આ રીતે મિક્સ કર્યા પછી તેમાં આપણે રૂટિંગ મસાલા એડ કરીશું. તો ગ્રેવી છે એ ચણાના લોટ સાથે સરસ મિક્સ થઈ ગઈ છે. તો મિક્સર જારમાં રહેલી પેસ્ટને આ રીતે થોડુંક પાણી નાખીને લઈ લેશું અને તેને હલાવી લેશું. આ રીતે એકવાર હલાવ્યા પછી ગ્રેવી ઘટ થાય છે ત્યારે આપણે તેમાં રૂટિંગ મસાલા નાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, બસ આ સ્ટેજ ઉપર હવે આપણે તેમાં મીઠું, હળદર અને ધાણા જીરું પાવડર એડ કરશું. તો તો તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ચપટીક હળદર એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બધા મસાલાને પણ આપણે ગ્રેવી સાથે પહેલાં મિક્સ કરી લેશું. અહીંયા મેં કાશ્મીરી મરચું એક ચમચી એડ કરેલું છે, તમે સ્કીપ પણ કરી શકો છો, તેનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. તો બસ મસાલાને આપણે આ રીતે મિક્સ કરી લેશું અને હવે તેમાં એડ કરીશું અડધા ગ્લાસ જેટલું પાણી. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે ગ્રેવી બનાવશો તો ગ્રેવી છે એ એકદમ ટેસ્ટી બને છે. ધાબા કે રેસ્ટોરન્ટના શાકને પણ ટક્કર મારે તેવી અહીંયા આપણી ગ્રેવી બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે અડધો ગ્લાસ પાણી એડ કર્યા પછી તેને થોડીક વાર આપણે આ રીતે હલાવશું એટલે ગ્રેવી થોડીક ઘટ થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ગ્રેવી તો સરસ પાકી ગઈ છે, પણ આપણી ડુંગળી છે એ કાચી છે, એંસી ટકા જ કૂક થયેલી છે. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને ગ્રેવીને આ રીતે હલાવી લેશું. બસ હવે આ સ્ટેજ ઉપર આપણે તળેલી ડુંગળીને એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આટલા પાણીમાં ડુંગળી છે એ સરસ પાકી જશે. બસ હવે આપણે ડુંગળીને એડ કરી દેશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને ચડવા દેશું. અહીંયા ડુંગળી એડ કર્યા પછી આપણે એક વખત તેને આ રીતે હલાવી લેશું અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આને પકાવીશું. આ રીતે બબલ્સ આવવા માંડે એટલે આપણે છીબાથી તેને ઢાંકી દેશું અને પાંચ મિનિટ પછી અહીંયા આપણે છીબું ખોલશું તો આપણી ગ્રેવી છે એ આ રીતની ઘટ થઈ ગઈ હશે. ફ્રેન્ડ્સ, તમારે ગ્રેવીવાળું શાક વધારે જોતું હોય તો અહીંયા આપણું શાક રેડી છે, પણ જો તમારે ગ્રેવીને વધારે ઘટ કરવી હોય તો આ રીતે આપણે તેને થોડીક વાર હજુ રાખીશું. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે. શાકમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું આખી ડુંગળીનું શાક ગ્રેવીવાળું રેડી છે. બસ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડીક અહીંયા આપણે સમારેલી કોથમીર સ્પ્રેડ કરી દેશું. તો રેડી છે ગરમા ગરમ આખી ડુંગળીનું શાક સર્વ કરવા માટે. વરસાદી વાતાવરણમાં જ્યારે એક પણ ઘરમાં શાક ન હોય ત્યારે તમે આ રીતે આખી ડુંગળીનું શાક બનાવીને એન્જોય કરી શકો છો. વરસાદમાં આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું શાક અહીંયા આપણું ડુંગળીનું રેડી છે. આખી ડુંગળીનું આ શાક જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.